હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે, એ પણ રસોડામાંથી. ને અહીંયા જોઈ શકો છો તમે, મસ્ત મજાનો આપણે ભીંડાનું શાક બનાવી દીધું છે. આજે તો કેટલા ટાઈમ પછી આપણે ટિફિનમાં ભીંડાનું શાક આપી રહ્યા છે. આ બાજુ જો અહીંયા દાળ બફવા માટે રાખી દીધી છે અને નીચે આજે તો નાતાલ છે એટલે નમૂને સ્કૂલમાં રજા છે, એટલે જો સલાડનું કટિંગ કરી રહી છે અત્યારે. તો ચાલો આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો ભીંડો અહીંયા આપણે ચડી ગયો છે, તો મને એમ લાગે કે ભીંડામાં આપણે દહીં નાખશું, બરોબર? દહીંવાળો ભીંડો બનાવશું. તો ચાલો ફટાફટ દહીં નાખી દઈએ. ભીંડો ચડી ગયો છે આપણે, અને પછી આપણે ભાત બફવા માટે રાખી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનો આપણે દહીંવાળો ભીંડો બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે કેટલા ટાઈમ પછી આપણે દહીંવાળો ભીંડો બનાવેલો છે. તો મેં થોડોક જ બનાવેલો છે, જાજો નથી બનાવ્યો. આમાં આપણે આજે બટાકા પણ નથી નાખા, ફક્ત આપણે ભીંડાનું શાક એટલું જ બનાવેલું છે, બરોબર? તો બીજું આપણે કઠોળ બનાવશું, તો કઠોળમાં ચોરા બફવા માટે રાખી દઈશું. તો ચાલો અહીંયા ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા ભાત માટે ચોખા પણ લીધા છે આપણે, દાળ પણ બફાઈ ગઈ છે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે બટેકાની ચિપ્સ મેં ફરીથી બનાવી દીધી છે. મેં ચોરાનું શાક ન બનાવ્યું, સૂકા ચોરાનું શાક. તો સૂકા ચોરા બનાવું તો આજે નમૂની રજા છે તો એ તો ખાશે જ નહીં, ને બટેકાની ચિપ્સ હોય ને તો ખાઈ લે, બરોબર? નમૂને ચોરા નથી ભાવતા એટલે નમૂ ન ખાય. એના કરતાં મેં કીધું વળી પાછું ત્રીજું શાક કરવું, એના કરતાં બટેકા શાકમાં નહોતા નાખવા તો પણ નાખવા પડ્યા, બરોબર? તો અહીંયા જો બટેકાની ચિપ્સનું શાક બનાવી દીધું છે, તો આટલું તો થઈ જશે, કેમ કે આપણે બહુ ઓછું શાક જોવે બપોરે, બરોબર? કેમ કે દાળ ભાત ને હોય ને એટલે ઓછું શાક. તો અહીંયા બટેકાનું શાક ચડી રહ્યું છે આપણે મસ્ત મજાનું ચિપ્સ જેવું. આ બાજુ ભાત પણ ચડે છે. તો ચાલો ફટાફટ અહીંયા અમારે નિરંજનભાઈ આવ્યા છે ને એમના માટે ચા ગરમ કરી દઈએ આપણે. ચા મેં મૂકીને રાખી હતી અને હવે ફરીથી ગરમ કરવાની. તો ચાલો આને ઉતારી ગરમ કરી દઈએ ચા એમને. તો ચાલો ફ્રેન્ડ, શાક પણ આપણે બની ગયું છે અને મારો ફોન જરાક હેંગ થઈ ગયો તો એટલા હાટો થઈને પછી આગળ આપણે વિડીયો ન બનાવ્યો, બરોબર? ફરીથી હવે થોડુંક મય થાય એટલે ફોન ચાલુ થઈ ગયો. તો જો અહીંયા લોટ બંધ થઈ ગયો છે અને ગોયણા પણ થઈ ગયા. બે ગેસ ઉપર બે લોઢી પણ રખાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવી દઈશું, કેમ કે હમણાં બાર થઈ જશે, બારમાં દસ મિનિટ બાકી છે. તો ચાલો મેં રોટલી ચાલુ કરી દીધી છે. ફટાફટ પહેલા કારખાનાની રોટલી બનાવી દઈએ, પછી દુકાનની રોટલી બનાવશું. આ નમું છે એટલે શેકી દેશે, એટલે બે લોઢી રાખી દીધી છે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ઘણા દિવસો પછી અહીંયા મસ્ત મજાનો આપણે દહીંવાળો ભીંડો બનાવેલો છે, જોઈ શકો છો તમે. ભાત છે, દાળ બનાવેલી છે, સલાડ, ભાત, રોટલી. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે, મોટા ડબરા રાખવાના બાકી છે. તો ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈએ આપણે. અને હમણાં જો સાડા બાર થઈ ગયા છે, તો ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે ટિફિનો ભરી અને પછી ગયા હતા માર્કેટ. તો માર્કેટથી જુઓ અઢી કિલો તુવેર લીધી હતી અને આ થોડી કેટલી પચાસ રૂપિયાની આપણે મેથી લઈ આવ્યા હતો. કેટલી મેથી આપી એ કહું તમને, પાંચ રૂપિયાનું એક પૂર્યું છે, બરોબર. વટાણા છે કિલો, ટમેટા, કેપ્સિકમ ને મરચાં ને કોબી ને એવું બધું લઈ આવ્યા છે. તો ચાલો ફટાફટ, મારે જો અડધી તુવેર ફોલાઈ ગઈ છે અહીંયા થોડી કેટલી, અને બાકીની આટલી બાકી છે, તો એ ફોલ નાખીએ. અને બપોરે માથું ધોવાનું હતું, તો જો માથું ધોઈને કોરા વાળીને આપણે બેઠા છીએ, બરોબર. કેમ કે રસોડામાં અમારે ઉંબળો જ હોય, તો ફટાફટ વાળે સુકાઈ જાય અને તુવેરે ફોલાઈ જશે એમ કરીને. તો અત્યારે હું તુવેર ફોલું છું. હવે સાંજે શેનું શાક દેવાય તો ખબર પડે આગળ, બરોબર. તો ચાલો ફટાફટ તુવેર ફોલ નાખીએ આપણે. તો ચાલો ફ્રેન્ડ, સાંજના છ વાગી ગયા છે અને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. આપણે જો અહીંયા મેથીની ભાજી પણ કટિંગ કરી અને સરસ મજાની ધોઈને નિતાર દીધી છે. તુવેર દાણા પણ ધોઈને નિતાર દીધા છે. આદુ મરચાં આપણે અહીંયા ચીલી કટર કરી લીધા છે. સાથે આપણે પાકો સંભારો દેવાનો છે. તો જો અહીંયા ગાજર પણ કટિંગ થઈ ગયા છે, મરચાં અત્યારે હું કટિંગ કરી રહી છું. તો ચાલો પહેલાં તો એ કટિંગ કરશું, પણ પહેલાં મેથીની ભાજી આપણે બનાવવા માટે, શાક બનાવવા માટે રાખી દઈએ. તો આજે તુવેર દાણા મેથીનું શાક છે, બરોબર. મેથી તુવેર દાણાનું શાક એમ કહો તો પણ સારું છે, બરોબર. તો ચાલો ફટાફટ હવે આપણે ફટાફટ શાક બનાવવા રાખી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, મેથીની ભાજી બનાવવા માટે અહીંયા આપણે કઢાઈ રાખી દીધી છે. તો કઢાઈમાં હવે આપણે તેલ નાખી દઈશું. ચાલો અહીંયા તેલ નખાઈ ગયું છે, તેલને આપણે ગરમ થવા દઈશું. રાઈ, જીરું, હિંગ નખાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખવાના છે આદુ મરચાં નાખશું આપણે. તો જો લીલા આદુ મરચાં લીધા છે આપણે, તો એ નાખી દઈશું. ખાંડેલું મરચું એ પણ નાખશું. હળદર નાખશું આપણે. હવે નાખશું આપણે પહેલા તો તુવેર દાણા. સરસ મજાના તુવેર દાણાને સાતળી દઈશું આપણે. તુવેર દાણા મેથીનું શાક મસ્ત લાગે, તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. એમાં પણ ખાંડેલું મરચું હોય ને તો મસ્ત લાગે, પણ મારી પાસે અત્યારે થોડુંક જ ખાંડેલું મરચું હતું એટલે મેં લીલું મરચું લીધું છે. હું આમાં લાલ મરચું પણ નાખીશ, બરોબર. ચાલો લાલ મરચું પણ નાખી દઈએ આપણે.
ચાલો, અહીંયા લાલ મરચું નાખશું, સાથે આપણે નાખશું ગરમ મસાલો ને મીઠું પણ નાખશું. સાથે મીઠું પણ નાખી દઈશું, મેથીનો ભાગનું અને દાણાનો ભાગનું બેનું મીઠું નાખશું આપણે. ચાલો, મીઠું નખાઈ ગયું છે, એકવાર મિક્સ કરશું. હવે આપણે મેથીની ભાજી થોડી થોડી કરી અને નાખશું. નાખતા જાઓ ને મિક્સ કરતા જાઓ, બરોબર, જેથી સમાઈ જાય એમાં. તો ચાલો, અહીંયા બધી જ મેથી આપણે ઉમેરી દીધી છે અને અત્યારે જો મિક્સ પણ થઈ ગઈ છે. હવે એને ધીમા તાપે ચડવા દેવાનું છે અને બીજી સાઈડ આપણે વઘાર કરવાની છે ખીચડીનો, બરોબર. તો હું તુવેર દાળવાળી ખીચડી બનાવીશ આજે, સાથે જરૂર પડશે તો કઢી પણ બનાવશું. તો હું તુવેર દાળ નાખીને ખીચડી બનાવીશ, તો હું તમારા સાથે શેર કરીશ, બરોબર. જો મસ્ત મજાનું છે ને બાકી તુવેર દાણા, જુઓ અઢી કિલો આપણે તુવેર લીધી હતી, બરોબર. અને છે મસ્ત મજાનું શાક, ધીમા તાપે એને ચડવા દેવાનું છે આપણે. અહીંયા જોઈ શકો છો આપણું શાક ચડી રહ્યું છે. ચાલો ફટાફટ ખીચડીનો વઘાર કરી લઈએ આપણે. હવે આપણે આ ગેસ ઉપર ધીમા તાપે મેથીની ભાજી ચડવા દઈશું અને આ બાજુ આપણે ખીચડીનો વઘાર કરવાનો છે. પણ પાણી પડેલું તો ગેસ ઓલવાઈ જાય છે. ધીમા તાપે ચડવા દેવાનું છે અને આ બાજુ બનાવવાનું છે આપણે ખીચડી, પણ તુવેર દાળ નાખીને ખીચડી બનાવવાની છે. અને થોડીક વાર ઢાંકીને ચડવા દઈશું આપણે, જેથી તુવેરના દાણા છે ને એ ચડી જાય, બરોબર. અને આ બાજુ આપણે બનાવીએ તુવેર દાળવાળી ખીચડી. ચાલો, અહીંયા ઢાંકીને આપણે ચડવા દઈશું. આ બાજુ પણ હવે આપણે તપેલું તપી જાય, ગેસ ઓલવાઈ દઈશું. એટલે આપણે એમાં નાખવાનું છે તેલ.
ચાલો, હવે આપણે તેલ નાખશું બે પવાલા, સાથે આપણે નાખશું એમાં રાઈ. તો ચાલો, અહીંયા રાઈ જીરું નખાઈ ગયું છે. આપણે થોડીક એટલી હિંગ નાખશું, સાથે આદુ મરચાં, લીલા આદુ મરચાં આપણે છીરીને લીધા છે એ નાખી દઈશું. બોલો, હળદર અહીંયા જ હતી ને હું અંદર કબાટમાં ગોતવા ગઈ હતી. સાથે આપણે નાખવાની છે હળદર. હવે આપણે નાખશું પાણી. હવે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. ઉકળે ને પછી આપણે એમાં ચોખા અને તુવેર દાળ નાખશું. એ પણ હું તમારા સાથે શેર કરીશ, બરોબર? છેલ્લે સુધી જોજો. ચાલો, આને ઉકળવા દઈએ હવે આપણે. તો ચાલો, અહીંયા આપણે ચોખા અને તુવેર દાળને ધોઈને લઈ લીધા છે. ગેસ થોડો ફાસ્ટ કરી દઈશું. ગરમ પાણી આપણું થઈ ગયું છે. હવે આપણે નાખી દઈશું આમાં તપેલામાં. મીઠું આપણે નાખી દીધું છે પહેલેથી જ. આ મેં ધોઈને કોથમીર લીધી છે, એ પણ નાખી દઈશું. આપણે મિક્સ કરશું ને ઢાંકીને ચડવા દઈશું, બરોબર? ચાલો, હવે ઢાંકીને આપણે ભાતને પણ ચડવા. અહીંયા ખીચડી અને શાક ચડે એટલી વારમાં આપણે લોટ બાંધી દઈશું. તો જો, અહીંયા મેં કાચરોટ પણ લઈ લીધો છે. આમાં ગેરબામાં મારે લોટ લઈએ છે ખાનામાં, તો એ હવે ચાળીને આપણે લઈ લઈશું, બરોબર? અત્યારે અમે ઘઉં નથી દળાવતા, રેડીમેડ જ લોટ લઈ આવે. પહેલાં અમે ઘઉં દળાવતા, હવે નથી, કેમ કે ઘઉં હચવાતા નથી, બગડી જાય ને, એટલે રેડીમેડ લોટ લઈ આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મેથીની ભાજી ચડી રહી છે. હવે આપણે એમાં નાખવાનું છે આ માંડવીના દાણાની ગ્રેવી. થોડુંક એટલું આપણે આમાં પાણી નાખીને એ પણ નાખી દઈશું. રોટલી બની ગઈ છે, ખીચડી પણ મારી બની ગઈ છે, બરોબર? ચાલો, ફટાફટ થોડુંક એટલું આપણે પાણી નાખી અને પછી નાખશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો, હું તમને બતાવું. અહીંયા જોઈ શકો છો, સરસ મજાની તુવેર દાળવાળી આપણે ખીચડી છે, અહીંયા જો મેથી તુવેર દાણાનું શાક બનાવેલું છે, સાથે આપણે અંદર માંડવીના દાણાનું ગ્રેવી પણ નાખેલી છે. અહીંયા સરસ મજાની વ્હાઈટ વ્હાઈટ કઢી છે. આજે તો વ્હાઈટ કઢી બનાવેલી છે આપણે, ને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. પોણા આઠ વાગી ગયા છે, તો ફટાફટ આપણે ટિફિનો ભરી દઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સ્ટાફ અને વાસણ બાસણ ઉટકાઈ ગયા છે. જોઈ શકો છો તમે, સરસ મજાનો ટાપ સાફ થઈ ગયો, વાસણ પણ ઉટકી નાખ્યા. નમુબેન અત્યારે હવે અમારે પોતું મારી રહ્યા છે. નવ વાગે અમે નવરા થઈ ગયા છે, બરોબર? તો ચાલો, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.